તમને કેવા શાકભાજી મળે છે? શિયાળામાં આપણે બધા શાકભાજી સસ્તા અને સારા મળે છે, આપણા માટે સારી વાત છે. જાત જાતની શાકભાજી શિયાળામાં મોટા પ્રમાણમાં માર્કેટમાં આવે જ છે, પરંતુ તમે જે શાકભાજી માર્કેટમાંથી ખરીદો છે તે શુદ્ધ હોય છે? આ પ્રશ્ન અમે એટલા માટે પૂછી રહ્યા છીએ કે શુદ્ધ અને તાજા દેખાતા શાકભાજીનો એક વિડીયો વાયરલ થયો છે, જેને જોઈને તમે ચોંકી જશો. ત્યારે શું છે તાજા શાકભાજીનું સત્ય, શું સામે આવ્યું છે વિડીયોમાં, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
શું આપણે આવા શાકભાજી ખાઈએ છીએ? શુદ્ધ અને તાજા શાકભાજીનું આ છે સત્ય. દૂષિત પાણીમાં શુદ્ધ થાય છે શાકભાજી. લોકોના આરોગ્ય સાથે કોણ કરી રહ્યું છે ચેડા? તગડો ભાવ આપીને પણ લોકો સાથે છેતરપિંડી. જુઓ આ દ્રશ્યો. શિયાળામાં તમે શુદ્ધ અને તાજા શાકભાજીના નામે આ શાકભાજી ખાતા તો નથી ને? કારણ કે લોકોને માર્કેટમાં જે ચોખ્ખા શાકભાજી દેખાય છે તે શાકભાજીને ચોખ્ખા કરવા માટે દૂષિત પાણીમાં ધોવાઈ રહ્યા છે. જે ગંદા પાણીમાં આપણે હાથ પણ ન ધોઈએ ત્યાં શાકભાજીને ચોખ્ખા કરવામાં આવી રહ્યા છે. વિચારો કે ગટરના આ ગંદા પાણીથી કેવી રીતે શુદ્ધ શાકભાજી શુદ્ધ થતા હશે?
વડોદરા શહેરમાં છાણી દુમાડની સીમમાં કેટલાક શાકભાજીના વેપારીઓ દ્વારા દૂષિત પાણીમાં શાકભાજી ધોતા હોવાના વિડીયો બે દિવસથી વાયરલ થઈ રહ્યા છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ ઘટના સ્થળે પહોંચી છે રિયાલિટી ચેક કરવા માટે કે ખરેખર હકીકત શું છે. આપ જોઈ શકો છો કે આ નાની તલાવડી છે, જે તલાવડીમાં જે શાકભાજીના વેપારીઓ છે તેઓ મૂળા, લીલા શાકભાજી ધોવા માટે મજબૂર છે, કારણ કે તેમની પાસે બીજી કોઈ સુવિધા છે નહીં. જે ખેડૂતો છે જે વેપારીઓને માલ વેચે છે અને ત્યાર પછી જે શાકભાજી છે તેને અહીંયા ધોઈને માર્કેટમાં મોકલવામાં આવી રહી છે.
માર્કેટમાં શાકભાજીના વેપારીઓ પોતાની ઈચ્છા મુજબના ભાવ લોકો પાસેથી લે છે. લોકો હોંશે હોંશે ભાવ પણ આપે છે, પરંતુ આ ભાવ તેઓ તાજા અને શુદ્ધ શાકભાજી માટે આપે છે, નહીં કે આવા ગટરના ગંદા પાણીથી ધોયેલા શાકભાજી માટે. આ વિડીયો વડોદરાથી સામે આવ્યો છે. વડોદરાના છાણી દુમાડના સીમ વિસ્તારમાં પાણીથી ભરેલા એક ખાડામાં શાકભાજીને ધોવાનો આ વિડીયો વાયરલ થતા હાહાકાર મચી ગયો છે. જો કે આ શાકભાજી વેચનારે એવો દાવો કરી રહ્યા છે કે આ ગટરનું પાણી નથી, પરંતુ બોરવેલમાંથી છોડેલું પાણી છે અને તંત્રની એવી સલાહ આપી રહ્યા છે કે તંત્રએ શાકભાજી ધોવા માટે ખેડૂતોને ખેતરમાં તળાવ બનાવી આપવા જોઈએ.
આ હું મારા ખેતરનું ટ્યુબવેલનું પાણી છોડું છું ગાયો ભેંસોને પીવડાવવા માટે, અને ખેતરના પાણી છે ગટરનું કોઈ તમે બતાવો મને કોઈ ગટર છોડેલી હોય, એમાં ગટર છોડેલું હોય તો તમે ગંદુ પાણી કહી શકો. એ તો આ લોકોની મજબૂરી છે, કોઈ જગ્યાએ વ્યવસ્થા નહીં શાકભાજી ધોવાની, સરકાર નહીં કરી આલતી, કોર્પોરેશને કોઈ એવી વ્યવસ્થા ઊભી નહીં કરી. ખેડૂતો માટે તો અમે આ લોકો માટે અમારો જે પ્રયાસ છે, અમે પાણી કાઢીને ભરી આપીએ છીએ, ગાયો પીવે છે, ભેંસો પીવે ને એ પાણીમાં એ લોકો સફાઈ કરે છે, એમની મજબૂરી છે. આજે ધોયા વગરની શાકભાજી માર્કેટમાં લઈ જશે તો કોઈ લેવાનું જ નથી, ધોયા વગર લઈ જશે તો કઈથી ભાવ મળવાના છે?
ખેડૂતનો દાવો છે કે તંત્રએ તળાવ બનાવી નથી આપ્યા, જેના કારણે ખાડાના પાણીમાં શાકભાજી ધોવા ખેડૂતો મજબૂર છે. વેપારીઓને શાકભાજી ધોવા માટે તંત્રએ વ્યવસ્થા કરી આપવી જોઈએ.
તો પાણી છોડી આલે, ભરાઈએ છે ને તલાવડી, ગાયો પીવે છે, શાક ધોવે છે, શાકભાજી ધોવે છે. પાણી એક દિવસમાં ઓછું ગંદુ થઈ જતું હોય. દર ચાર દિવસે પાણી ભરી આલે જ છે તલાવડીની અંદર. ગવર્મેન્ટને કોણે તમે આવી તલાવ બનાવેલે સ્વચ્છ, તો શાકભાજી સ્વચ્છ ખાણી મળશે. અમારે એક તલાવ મસ્ત બનાવેલો હોય શાકભાજી ધોવા માટે ખેડૂતોને, કે ક્રોપ લોન આ રીતની પાસ કરો એ રીતની કે તલાવ દરેક ખેતરની અંદર અમે બનાવી શકીએ એવો એક દસ બાય દસના હોત દરેક ખેડૂતને માટે પાસ કરી આલો અમને ખેતરમાં, અમે એગ્રી છે બનાવવા માટે. વેપારી તે ખેતરમાં ધોઈને જાય, તે છૂટક અમે ખેડૂતને વેપારીને આપીએ છીએ. હવે વેપારી લાઈન ધોઈને માર્કેટમાં વેચે છે. સયાજીપુરા જાય છે, છૂટક વેપારી છે બધા.
જે ત્યાં ખેડૂત કહી રહ્યા છે કે અમે કૂવામાંથી બોરવેલથી પાણી છોડી રહ્યા છે, એમાં વેપારીઓ અને જે પણ છે ત્યાં ભાજી બધા ધોઈ રહ્યા છે. સારી બાબત છે, પરંતુ એમની માંગ પણ કોર્પોરેશન પાસે છે અને સાંસદ પાસે પણ માંગ કરી છે કે એક આવું તલાવ અમને બનાવી આપો. જો આ માંગ હોય ને વડોદરા મહાનગરપાલિકા પૂરું ના કરતી હોય તો એમની મજબૂરીના કારણે આ ગંદા તલાવમાં ધોઈ રહ્યા છે. છ રોજે રોજ પાણી છોડતા પણ જીવાણુ તો આમાં હોઈ શકે. બીજી વસ્તુ કે જે ખેડૂતો માલ વેચી રહ્યા છે એમને પણ વેપારીઓ માટે ક્યાંક અલગથી વ્યવસ્થા કરવી જોઈએ, આવી તલાવમાં વ્યવસ્થા ન કરવી જોઈએ.
ચોરી ઉપરથી શીના ચોરી, આ કહેવતને કદાચ સાર્થક કરી રહ્યા છે વડોદરાના આ લોકો, જે સામાન્ય નાગરિકો તેમને મોં માંગ્યા ભાવ આપે છે. સારું અને તાજું શાકભાજી તેમને મળી રહે તેની જવાબદારી તમારી છે, પરંતુ જો આ રીતે તમે જ અશુદ્ધ શાકભાજી લોકોને ખવડાવશો તો લોકોના આરોગ્યનું શું થશે? લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તે જોવાનું કામ તંત્રનું છે, ત્યારે તંત્રએ જ આ મામલે ધ્યાન રાખવું પડશે. Bureau report, Zee media.